હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજે આપણે સમાજમાં ગીતા અને મનુસ્મૃતિ વિશે જે વિસંવાદિતા છે, ગેરસમજ છે તે જોઈએ. ભગવાને ચોથા અધ્યાયમાં કહ્યું છે, ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટા ગુણ કર્મ વિભાગશ. ગીતાના આ વાક્ય પર બહુ બવાલ થયા છે અને થાય છે. ઘણા લોકો એનો બહુ વિરોધ કરે છે, ગુસ્સે થઈને ગીતાને બાળવાનો પ્રયાસ કરે છે. ખાસ કરીને દલિત લોકોને લાગે છે કે અમને બહુ અન્યાય થયો છે. એ ખરું છે કે ભગવાને આ ચાર વર્ણની રચના કરી, પરંતુ એમાં કોઈ જાતિભેદ કર્યો નથી. ભગવાને તો ગુણ અને કર્મ પ્રમાણે વર્ણની રચના કરી છે. જેનામાં જે કાબેલિયત હતી, યાને કે ટેલેન્ટ હતી અને કામ કરવાની કુશળતા હતી, એ પ્રમાણે એણે વર્ણના ચાર ભાગ કર્યા છે. જે બહુ વિદ્વાન હતા, પંડિતો હતા, વેદ અને શાસ્ત્રનું અધ્યયન કરતા હતા, યાને કે જે બ્રહ્મરૂપી તત્વને જાણતા હતા તેને એણે બ્રાહ્મણ કહ્યા. જેનામાં બહુ તાકાત હતી, શૌર્ય હતું, બાહુબળમાં અને ઉગ્ર સ્વભાવ હતો તેને ક્ષત્રિય કહ્યા. જેનામાં વ્યવહાર કુશળતા હતી, કૂટબુદ્ધિ હતી, ચાલાકી હતી, એ હોશિયારી હતી, એને વૈશ્ય કહ્યા. ગીતામાં અને જે કલાકારીગીમાં હોશિયાર હતા એને સ્માર્ટ કહ્યા. આમ વર્ણના ચાર ભાગ વ્યક્તિના ગુણો અને કાબેલિયત પરથી કરવામાં આવ્યા છે. કોઈ પણ જાતિના ભાગ નથી પાડ્યા. જાતિભેદ તો આપણે કર્યો છે. કોઈ પણ જ્ઞાતિમાં જન્મ્યો હોય પણ એ વિદ્વાન હોય, શાસ્ત્રનું જ્ઞાન હોય તો તેને આપણે બ્રાહ્મણ કહી શકીએ. તેવી જ રીતે કોઈ પણ વ્યક્તિ બુદ્ધિશાળી, હોશિયાર અને ચાલાક હોય તો તેને આપણે વૈશ્ય કહી શકીએ અને બહુ બળવાન હોય તો તેને આપણે ક્ષત્રિય કહી શકીએ. એ જ રીતે કોઈ પણ જ્ઞાતિમાં જન્મ લીધો હોય પરંતુ તેનામાં કલાકારીગીના ગુણ હોય, આર્ટિસ્ટ હોય તો તેને આપણે સ્માર્ટ કહી શકીએ. એટલે મનુષ્યના ગુણ પ્રમાણે ભાગ પાડ્યા હોવાથી કોઈ ઊંચું નથી કે કોઈ નીચું નથી. ગીતામાં ભગવાન કહે છે કે જે કાર્ય તમને સ્વધર્મ રૂપે મળ્યું હોય એ કરવું જોઈએ. કોઈ પણ કાર્ય ઊંચું કે નીચું છે જ નહીં. ભગવાને પણ ગોવાળ બનીને ગાયો ચારી છે અને સારથી બનીને ઘોડાની રખેવાળી પણ કરી છે. સવારે વહેલા ઉઠીને ઘોડાને ઘાસ નાખવું, પાણી પાવું, તેની પીઠ થપથપાવી, તેના પગમાં કાંટા વાગ્યા હોય એ કાંટા કાઢવા, આવા હલકા કામ પણ કર્યા છે. એક દ્વારકાના રાજા થઈને એને જરા પણ શરમ કે નાનમ નથી થઈ. વળી પાંડવોના અશ્વમેઘ યજ્ઞ વખતે યુધિષ્ઠિરના સમ્રાટ સમારોહમાં એઠા પતરાવાળા પણ ઉપાડ્યા છે, જે આપણને એમ જ સમજાવે છે કે કંઈ પણ કામ હલકું કે ભારે નથી. દલિતોને એમ લાગે છે કે અમને અન્યાય થયો છે, અમારી અવગણના થઈ છે, અમને હલકું કામ સોંપવામાં આવ્યું છે. વળી ભગવાને એમ કહ્યું છે કે બ્રાહ્મણો મુખમાંથી, ક્ષત્રિયો બાહુમાંથી, વૈશ્યો સાથળમાંથી અને સ્માર્ત લોકો પગમાંથી ઉત્પન્ન થયા છે. એ માટે પણ એ લોકોને ખરાબ લાગે છે કે અમારું અપમાન થયું છે. એમાં અવગણના કે અપમાન જેવું કંઈ છે જ નહીં. શરીરના દરેક અવયવ બહુ અગત્યનો છે. કોઈ પણ અવયવ વગર ચાલે જ નહીં. આજે પગ ઉપર તો આપણું આખું શરીર ઊભું છે, એ જ પગની મહત્તા દર્શાવે છે. વળી કોઈ પણ કાર્ય તેને સારી રીતે કરો તો તમે પણ ધનવાન બની શકો છો. ખાલી વૈશ્ય જ પૈસા કમાઈ શકે એવું નથી. આજે મોચી, સુતાર, દરજી, કડિયા વગેરે બહુ સારું કામ કરીને આગળ વધી ગયા છે અને સારામાં સારી રીતે સારી લાઈફસ્ટાઈલથી જીવે છે. જ્યારે આજે આમ જુઓ તો બ્રાહ્મણોની ખરાબ દશા થઈ ગઈ છે. રાજા રજવાડા જતાં ક્ષત્રિયોની પણ ખાસ કોઈ કિંમત રહી નથી. એકવાર સ્વામી વિવેકાનંદને કોઈએ પૂછ્યું કે તમારા દેશમાં ગરીબી હોવા છતાં પણ લોકો કેમ સુખી છે? ત્યારે સ્વામી વિવેકાનંદે જણાવ્યું કે મારા દેશમાં આશ્રમ અને વર્ણની સુંદર વ્યવસ્થા છે. આ વ્યવસ્થાથી આપણે ખૂબ જ સુખ શાંતિથી રહી શકીએ છીએ. પાશ્ચાત્ય દેશોમાં જુઓ તો એ લોકો કામમાંથી ઊંચા જ નથી આવતા. 5 દિવસ ઓફિસનું કામ કરે અને 2 દિવસ મળે, એમાં ઘરનું કામ, સાફ સફાઈ, રસોઈ, ખરીદી, 2 દિવસ તો ક્યાંય પણ જતા રહે એ ખબર જ ના પડે. આ સિવાય પ્લમ્બિંગ, પેઇન્ટિંગ, સુથારી બધા જ કામ એ લોકોને જાતે કરવા પડે છે. જ્યારે આપણે 5 દિવસ કામ ઓફિસમાં કરીએ અને 2 દિવસ મોજ મજા કરીએ છીએ. છાસવારે આવતા ભાતીગળ તહેવારનો આનંદ માણીએ છીએ. કેમ કે આપણે ત્યાં કામવાળાથી માંડીને સુથાર, પ્લમ્બર, પેઇન્ટર, કડિયા બધા જ કારીગર ઇઝીલી અવેલેબલ છે. એક ફોન કરીએ ત્યાં બધા આવીને રિઝનેબલ ચાર્જમાં કામ કરી જાય છે. કેમ કે એક કારીગરનો મોટો વર્ગ આપણે ત્યાં છે. જ્યારે પાશ્ચાત્ય દેશોમાં એ નથી. ત્યાં બહુ ઓછા કારીગર છે અને ચાર્જ બહુ વધારે લે છે, એટલે લોકોને પરવડતું નથી. એટલે એ લોકો કરતાં આપણે વધારે સુખી છીએ, નવરાશની પળ માણી શકીએ છીએ. આ બધું શ્રી કૃષ્ણને આભારી છે. તેમ છતાં પણ દલિતોને લાગે છે કે તેમને બહુ અન્યાય થયો છે, તેથી તે ગીતા અને મનુસ્મૃતિને બાળવાનો પ્રયાસ કરીએ છે.
પ્રયાસ કરે છે. હવે આપણે મનુસ્મૃતિ વિશે જોઈએ. આપણે ત્યાં શાસ્ત્રના બે ભાગ પાડવામાં આવ્યા છે. એક છે શ્રુતિ અને બીજી છે સ્મૃતિ. શ્રુતિ એ ભગવાનના મોઢામાંથી નીકળેલા શબ્દો છે, યાને કે ભગવાન જ એના રચયિતા છે, જે સનાતન સત્ય છે. શ્રુતિમાં વેદ, ઉપનિષદ, ગીતા વગેરેનો સમાવેશ થાય. સનાતન સત્યનો મતલબ તેના વિચારો અથવા વચનો આજે પણ સત્ય છે, ભૂતકાળમાં પણ સત્ય હતા અને ભવિષ્યકાળમાં પણ સત્ય જ રહેશે. જેમ કે ગીતાના વચનો, આત્મા અમર છે અને શરીર નાશવંત છે. આવા બધા જ ગીતાના કે વેદ ઉપનિષદના વચનોમાં કોઈ પણ ફેરફાર થઈ શકે તેમ નથી. તે ભૂત, ભવિષ્ય અને વર્તમાનમાં સરખા જ રહેશે. જ્યારે સ્મૃતિ છે ઋષિમુનિઓ રચિત છે. સ્મૃતિ છે એ જે સમયમાં એની રચના થઈ એ સમયનું નીતિશાસ્ત્ર છે. એ સમય માટે એ સત્ય છે, પરંતુ કાયમ માટે નહીં. મતલબ કે એ સનાતન સત્ય નથી. દાખલા તરીકે મનુસ્મૃતિ, નારદ સ્મૃતિ વગેરે. પોતાના સમયમાં ઋષિઓએ જે યોગ્ય લાગ્યું એ પ્રમાણે સમય અને સંજોગો અનુસાર નિયમો ઘડ્યા, એને સ્મૃતિ નામ આપ્યું, પરંતુ એ સમય પૂરતું જ એ મર્યાદિત હતું. મનુસ્મૃતિ છે એ 2000 શ્લોકોનું બનેલ હતું, પરંતુ કેટલાય લોકોએ એમાં ચેડા કરી 1000 શ્લોક ઉમેરી દીધા. 1000 શ્લોકોમાં દલિત લોકોની બહુ નિંદા કરવામાં આવી, એને બહુ નીચ અને હલકા ગણવામાં આવ્યા. એટલે આગળ જતાં લોકોએ એના ઉપર બહુ ત્રાસ વર્તાવ્યો. એને મંદિરમાં જવાની મનાઈ, એને જોઈને સવર્ણો મોઢું ફેરવવા લાગ્યા, જાણે આભડછેટ ન લાગતી હોય. કોઈ કોઈને સામે મળે તો એને મારી પણ દેતા. દલિતોને લાગ્યું કે અમારા ઉપર જુલમ અને અવગણના આ મનુસ્મૃતિને હિસાબે થાય છે. સમય જતાં અતિ આક્રોશથી એ લોકોનું એક યુનિયન બન્યું અને એ લોકો ગીતા અને મનુસ્મૃતિને બાળવા માંડ્યા. એક તો સંસ્કૃત કોઈને આવડતું નહોતું, ફોરેનરોએ અનુવાદ બરોબર નહોતા કર્યા, જેથી બાબા આંબેડકર જેવાને પણ ગીતા માટે ગલતફહેમી થઈ હતી. પાછળથી એની એ મિસઅન્ડરસ્ટેન્ડિંગ દૂર થઈ ગઈ. મનુસ્મૃતિ માટે બીજી પણ એક ગલતફહેમી છે. મનુ ભગવાને લખ્યું છે કે સ્ત્રીયાણામ ત્રાડયન અહર્તિ, એટલે કે સ્ત્રીઓ મારવાને યોગ્ય છે. મનુસ્મૃતિમાં પહેલું જ વાક્ય છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. જે માણસ સ્ત્રીની પૂજા કરવાનું લખે એ સ્ત્રીને મારવાની વાત કેવી રીતે કરે? એટલે જ આ કોઈ પણ બીજાએ પુસ્તક સાથે કરેલા ચેડા છે. એટલે આ લોકોનો જે વિરોધ છે એ બરોબર નથી, પણ સાચી સમજણ નથી એટલે, અને કોઈ એને સમજાવવા સક્ષમ નથી, એટલે આ બધું થાય છે. જય શ્રી કૃષ્ણ.